નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ નવ ચાર બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ નવ ચાર બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે પંદરસોથી અઠ્યાવીસો એકાવન. પછી છે ઘઉં, જે છે પાંચસો ત્રીસથી પાંચસો ત્રેસઠ, અને રાયડો જે છે એક હજારથી અગિયારસો નેવું, અને મેથી જે છે નવસો વીસથી પંદરસો પચાસ. અને હવે આગળ છે રાજગરો, જે છે નવસો પચાસથી એક હજાર સિત્તેર, બાજરી જે છે પાંચસોથી પાંચસો ત્રેસઠ, અને જીરું જેનો નીચો ભાવ છે બત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચ હજાર એકવીસ, અને એરંડા જે છે બારસો વીસથી બારસો છપ્પન. અને હવે છેલ્લે છે ઈસબગુલ, જે છે બાવીસોથી અઠ્યાવીસો પચાસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.